તળાજા તાલુકા ક્ષત્રિય સમાજ પ્રમુખ અને માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર તેમજ પૂર્વ તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ ત્રાપજ, જેઓ દરેક સમાજ સાથે ચાલનાર તેમજ વિવિધ સામાજિક ધાર્મિક કાર્યક્રમમાં હંમેશા સાથ સહકાર આપનાર શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આપનું તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે, હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવો શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે.